હેલો ગાઈઝ, આજે હું તમને કોઈ મંદિરે નહીં, પણ આજે હું તમને ગુજરાત વિદ્યાપીઠના એકોતેરમાં પદવીદાન સમારંભ એટલે કે કોન્વોકેશનની એક નાની ઝલક બતાવવાની છું. મિત્રો, તમે ગુજરાત વિદ્યાપીઠનું નામ તો સાંભળ્યું હશે ને? અઢાર ઓક્ટોબર એટલે ગુજરાત વિદ્યાપીઠનો સ્થાપના દિવસ. આ વર્ષે ગુજરાત વિદ્યાપીઠના કોન્વોકેશનમાં મુખ્ય અતિથિ તરીકે દ્રૌપદી મુર્મુ હાજરી આપવાના છે. તેમની સાથે જ ગુજરાતના રાજ્યપાલ અને ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ આચાર્ય દેવવ્રત તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજરી આપવાના છે.